રક્ષાબંધન પર આ ત્રણ રાશિઓનું ચમકશે ભાગ્ય, ભગવાન શિવની કૃપાથી થશે ધનવર્ષા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ રક્ષાબંધન ઉપર બનનારા ઉત્તમ યોગો વિશે કે જે ત્રણ રાશિઓને મોટા લાભ અપાવવાના છે. તો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને શેર પણ કરી દેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ કેલેન્ડર અનુસાર આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એક કલાક અને છેતાલીસ મિનિટથી લઈ અને ચાર કલાક અને ઓગણીસ મિનિટ સુધીનો છે. આ વખતે રક્ષાબંધનનો તહેવાર ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે એક સાથે અનેક શુભ યોગ બનવા જઈ રહ્યા છે. આ બધા સિવાય પ્રથમ તો તે શ્રાવણનો સોમવાર પણ છે, જે ભગવાન શિવનો પ્રિય દિવસ છે. તેમજ પૂર્ણિમા અને સોમવાર પણ એક સાથે છે. તેથી મહાદેવ શિવ અને ચંદ્રદેવની કૃપાથી ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આવો જાણીએ રક્ષાબંધન પર કઈ ત્રણ રાશિઓને મોટા લાભ મળી શકે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, તમારા વિચારોમાં સર્જનાત્મક અને સકારાત્મક પરિવર્તન આવશે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે ઉત્તમ તકો મળવાની સંભાવના છે. સારી સંસ્થા કે કોલેજમાં એડમિશન મળી જવાના ચાન્સ છે. વેપાર કરતા મેષ રાશિના જાતકો વેપારમાં નવા પગલાં લેવાનો આ યોગ્ય સમય છે. મેષ રાશિના બેરોજગાર જાતકોને પૈસા કમાવાની ઘણી નવી તકો મળશે. ખાનગી નોકરી કરતા લોકોની આવકમાં વધારો થશે. સ્થાન પરિવર્તનની સંભાવના પણ છે. તમને કોઈ દેવામાંથી મુક્તિ મળવાની સંભાવના છે અને મેષ રાશિના વિવાહિત જીવન પણ રોમેન્ટિક રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. કર્ક રાશિના વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધશે. નોકરિયાત લોકો ઓફિસમાં તેમના સાથીદારો સાથે મજબૂત સંબંધો રાખશે. તમે તમારા પરિવાર સાથે કર્ક રાશિના જાતકો વિદેશ પ્રવાસ પર પણ જઈ શકો છો, જે તમારા માટે સુખદ રહેશે. કર્ક રાશિના વેપારીઓને વેપારમાં નવી તકો મળશે. જે જાતકો કર્ક રાશિના રાજકારણ સાથે જોડાયેલા છે એ લોકોને સત્તામાં નવા પદ મળવાની સંભાવના છે. તમને કોઈ ગંભીર બીમારીથી રાહત મળતી પણ આ સમયમાં અવધિમાં જણાશે. મન તમારું પ્રફુલ્લિત અને પ્રસન્ન રહેશે. વિવાહિત જીવન ખુશીઓથી ભરેલું રહેશે.
કર્ક રાશિના અવિવાહિત જાતકો માટે નવા સંબંધો આવી શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. ધન રાશિના જે જાતકો નોકરી બદલવા ઈચ્છતા હતા એ લોકોને કોઈ મોટી કંપનીમાં કામ કરવાની તક મળી શકે છે. રાજનીતિ સાથે જોડાયેલા પ્રભાવશાળી લોકો સાથે ઉદ્યોગપતિઓના સંપર્કમાં વધારો થવાની સંભાવનાઓ છે. પ્રોફિટ માર્જિન વધશે. ધંધાના વિસ્તરણની શક્યતાઓ છે. પૈતૃક સંપત્તિ અંગે ચાલી રહેલા વિવાદોનો ઉકેલ આવવાની સંભાવના છે. ધન રાશિના જાતકો ભાઈ સાથે મતભેદો દૂર થવાની સંભાવના છે. પિતા તરફથી આર્થિક લાભ થઈ શકે છે. પરિવારનું વાતાવરણ હળવું રહેશે. તો મિત્રો, રક્ષાબંધન પર ત્રણ રાશિઓનું ભાગ્ય ભગવાન ભોલેનાથની કૃપાથી ચમકવાનું છે અને એમની ઉપર ધનવર્ષા થવાના યોગ નિર્મિત થવાના છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.